ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. 26/5/2024ના સામૂહિક લગ્ન, જેમાં કોઈ પણ જાતિના લોકો જોડાઈ શકે. આમ તો નક્કી કરેલ છે કે 21 લગ્ન કરવાના છે, પણ કદાચ આગળ પાછળ થઈ જાય તો કોઈ ચિંતા કરવાની નથી. માત્ર બંનેની ઉંમર બરાબર નિયમ પ્રમાણે હોવી જોઈએ, સરકારી નિયમ પ્રમાણે. સાથે સાથે કોઈ પણ જાતનું ચાર્જ નથી. એ જ રીતે 100 માણસોને જમવાનું પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તેમજ દીકરીઓને જે પણ સામાન આવે એ દીકરીઓને માલિકીનો થશે, જે પણ દાતાઓ આપશે તે. સાથે જે શિડ્યુલ ક્લાસમાં કે જે ક્લાસમાં સરકાર તરફથી 51,000 મળે છે એ પણ દીકરીના નામે મળશે. એને સંસ્થાને કાંઈ લેવા દેવા નથી. માત્ર એનું ફોર્મ ભરી આપવું અને એની વિધિ હોય એ અમે કરી આપશું. બાકી જેમ મળે એ ડાયરેક્ટ સંસ્થા દીકરીઓના નામે લેશે. સાથે 26/5ના જે લગ્ન છે તેમાં તમારે જેને પણ નોંધાવવા હોય, ઘણા નોંધાઈ ગયા છે પણ હજી પણ નોંધાવવું હોય તો વિના મૂલ્યે નોંધી શકશો. ચંદનબાગ અમારી સ્કૂલ છે મુલુંડમાં, ત્યાં બી નોંધી શકશો. થાણામાં એનકેટીમાં નોંધી શકશો. સાથે નીતાબેન પાસે નોંધી શકશો. સાથે સંજય માળી ત્યાં સ્કૂલમાં બેસે છે એમની પાસે નોંધી શકશો.
પ્રશાંત પટારે.
પ્રશાંત પઠારે એની પાસે પણ નોંધી શકશો. ફોન નંબર પણ બધાને આપેલા છે, તો જેને પણ નોંધવું હોય એ હજી 20 તારીખ સુધી અમે એની નોંધણી કરશું અને 20 તારીખ બાદ 26 તારીખની લગ્નની તૈયારી કરશું. તો ફરી ફરી જેને લાભ લેવો હોય, એમાં કોઈ જાતપાત નથી, માત્ર ઉંમરની વાત છે કે જે સરકારી નિયમ હોય એના, અને બીજી વખતના લગ્ન હોય તો એના માટે પણ આમાં સમાવેશ નથી. એના માટે એના કાગળિયા જરૂર જોવા જરૂરી છે. ફરી ફરી દરેકને આમાં જોડાવાનો અધિકાર છે, વિના મૂલ્યે છે અને સાથે જાતપાત નથી. જય ભગવાન.